દ્વારા નવા વર્ષની ઉજવણી માટેની અનોખી રીત રક્તદાન કેમ્પનું આયોજન કરીને કરી નવા વર્ષની શરૂઆત નવા વર્ષની ઉજવણી સૌ કોઈ ડાન્સ સહિતની પાર્ટી કે જમણવાર સહિતના મોટા ખર્ચાઓ કરીને કરતા હોય છે પરંતુ મોરબીના પાટીદાર વુમન્સ પાવર ગ્રુપ દ્વારા નવા વર્ષની ઉજવણી રક્તદાન કેમ્પનું આયોજન કરીને કરવામાં આવી છે જેમાં રક્તદાતાઓએ જાગૃતતા દર્શાવીને રક્તદાન કર્યું હતું

જે રક્ત સિવિલ હોસ્પિટલમાં આવતા દર્દીઓ માટે આશીર્વાદ રૂપ સાબિત થશે તેમજ કટોકટીના સમયમાં રક્તની જરૂરિયાત ઉદ્ભવે તો મોરબી સિવિલ હોસ્પિટલ ખાતે સંચાલિત બ્લડ બેંકમાંથી રક્ત મળી શકે અને દર્દીઓના જીવ બચી શકે તેવો શુભ નિર્ણય પાટીદાર વુમન્સ પાવર ગ્રુપ દ્વારા કરવામાં આવ્યો હતો તેમજ કૃણાલભાઈ કોટડિયાએ વીસથી વધુ વખત રક્તદાન કરી વધુમાં વધુ લોકોને રક્તદાન કરવા પ્રેરણા પૂરી પાડી હતી આ રક્તદાન કેમ્પમાં પાટીદાર વુમન્સ ગ્રુપના કાજલબેન આદરોજા સાધનાબેન ઘોડાસરા ડૉક્ટર અંકિતા પટેલ આશાબેન ભાલુડિયા તેમજ ક્રિષ્નાબેન પનારા નીરુબેન સરડવા અલ્પાબેન કાસુંદ્રા તેમજ રૂપલબેન પનારા ચંદ્રાબેન કાબરા હિનાબેન પટેલ હર્ષાબેન પટેલ ડૉક્ટર ખ્યાતિ પટેલ તેમજ શોભનાબેન કણસાગરા અને પૂજાબેન સરડવા સહિતના સભ્યોએ સહયોગ આપ્યો હતો રિપોર્ટ બાય શ્રીકાંત પટેલ મોરબી અંકિતા પટેલ પાટીદાર વુમન્સ ગ્રુપ તરફથી આજે નવા વર્ષની શરૂઆત એટલે કે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને નરસંઘ ટેકડી મંદિર ભગવાનના સાનિધ્યમાં અમે લોકોએ રક્તદાન કેમ્પનું આયોજન કરેલું હતું અને બહોળી સંખ્યામાં સ્વેચ્છાએ રક્તદાન ઘણા લોકોએ કરીને આ કેમ્પને સફળ બનાવ્યો છે તો હું પાટીદાર વુમન્સ ગ્રુપ તરફથી બધા રક્તદાતાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું અત્યારના જમાનામાં વિજ્ઞાન અને ટેકનોલોજી ઘણી આગળ વધી ગઈ હોવા છતાં આપણે હજુ સુધી લેબોરેટરીમાં બ્લડ બનાવી શક્યા નથી અને અમુક એવી કંડિશન કે કેન્સર છે થેલેસેમિયા છે એક્સિડન્ટ છે ઓપરેશન છે એવી બધી કંડિશનમાં દર્દીને તાત્કાલિક બ્લડની જરૂર પડતી હોય છે જો એ લોકોને સમયસર બ્લડ ન મળે તો એ વ્યક્તિનો જીવ જોખમમાં મુકાઈ શકે છે તો એ સમાજ સેવાના હેતુથી અમે લોકોએ સિવિલ હોસ્પિટલ સાથે મળીને આજે રક્તદાન કેમ્પનું આયોજન કરેલું હતું અને એમાં અમને ખૂબ પ્રતિસાદ મળ્યો છે સર્વે મોરબીની જનતાઓને